ગોધરામાં પોલીસ મથક પર હુમલો, એકવીસ આરોપીની ધરપકડ, દોરડા બાંધી કાઢવામાં આવ્યું સરઘસ. ગોધરા પોલીસ સ્ટેશન ઉપર હુમલો કરનાર એકવીસ આરોપીઓને વરઘોડો કાઢી ચોકીમાં રહેલા સરકારી દસ્તાવેજો પણ બાળ્યા હતા. બી ડિવિઝન પોલીસ મથકે ઘેરાવો કરવા ઉપરાંત ટોળાઓ ચોકી નંબર ચાર પર અંદર ઘૂસીને તોડફોડ કરી હતી અને ફર્નિચર તેમજ સરકારી દસ્તાવેજોને આગ લગાડી હતી. બે દિવસ પહેલા ઓગણીસ સપ્ટેમ્બરમાં ગોધરા શહેરમાં એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરને પોલીસ બી ડિવિઝન પોલીસે સ્ટેશન બોલાવ્યા બાદ પરિસ્થિતિ અંગ બની હતી. એક ચોક્કસ સમુદાયક ચારસોથી વધુ લોકો ટોળાએ ગોધરા બી ડિવિઝન પોલીસ સ્ટેશનને ઘેરાવ કર્યો હતો. આ ઘટનામાં પોલીસ ચોકી નંબર ચારમાં તોડફોડ કરવામાં આવી હતી. સરકારી દસ્તાવેજો સળગાવી દેવામાં આવ્યા હતા, જેમાં પગલે કાયદો અને વ્યવસ્થાની ખેતીવાડી ડિવિઝન પોલીસ મથક ઘેરાવ કરવા ઉપરાંત ચોકી નંબર ચાર પંદર જોશીની તોડફોડ કરવામાં આવી હતી. સરકારી દસ્તાવેજો સળગાવી દેવામાં આવ્યા હતા, જેના પગલે કાયદો અને વ્યવસ્થાની ખેતીવાડી ડિવિઝન પોલીસ મથક ઉપર ઘેરાવ કર્યો હતો. ઉપરાંત ચોકી નંબર ચાર પંદર જોશીની તોડફોડ કરવામાં આવી હતી અને ફર્નિચરમાં આગ લગાડવામાં આવી હતી. આ આગમાં ચોકીમાં રહેલા સરકારી દસ્તાવેજો બળીને ખાખ થઈ ગયા હતા. અઠ્યાસી લોકો સામે ગુનો અને એકવીસ લોકોની ધરપકડ કરવામાં આવી છે. આ ગંભીર ઘટના બાદ પંચમહાલ પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી અને આ મામલે કુલ અઠ્યાસી લોકો સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. આમાંથી પોલીસ તુરંત જ સત્તર આરોપીઓને પકડી પાડ્યા હતા. આમાં કુલ એકવીસ આરોપીઓને પોલીસ ગિરફ્તમાં આવ્યા હતા. કાયદાનો પાઠ ભણાવવા આરોપીઓનું સરઘસ. પંચમહાલ પોલીસ પ્રશાસને આરોપીઓને કાયદાનું ભાન કરાવવા અને સમાજમાં એક દાખલો બેસાડવા માટે આ એક અનોખું પગલું ભર્યું હતું. ધરપકડ કરાયેલા એકવીસ આરોપીઓને હાથમાં દોરડા બાંધીને ગોધરા તાલુકા પોલીસ મથકમાં સરઘસ કાઢવામાં આવ્યું હતું. પોલીસનો આ હેતુ ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય તે માટે લોકોને જાગૃતિ લાવવાનો હતો. આ દરમિયાન મોટી સંખ્યામાં લોકોના ટોળા ઉમટી પડ્યા હતા, જે પોલીસ માટે આ કાર્યવાહીનું સમર્થન કરતા હોય તેમ લાગતું હતું. તહેવારો પહેલા પોલીસ દ્વારા સુરક્ષા પગલાં. નવરાત્રિના તહેવારો નજીક હોવાથી પંચમહાલ પોલીસ કોઈ અનિચ્છનીય ઘટના ટાળવા માટે આગચેતી પગલાં લીધા છે. પોલીસ લોકોને અફવાઓથી દૂર રહેવા અને શાંતિ જાળવવા માટે અપીલ કરી છે. આ ઘટનાએ ફરી એકવાર સાબિત કરી દીધું છે કે કાયદો હાથમાં લેવાનો પ્રયાસ કરનારને કોઈપણ વ્યક્તિને કાયદાનો પાઠ ભણાવવામાં આવશે. Story report by Chaman Rajput, Godhra. સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી.
જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ ડટ્ટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.